નર્મદા જિલ્લાના નાંદોદમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે નાંદોદના લાછરસ ગામમાં કમર સુધીના પાણી ભરાયા છે. ગામમાં આવવા જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. ભારે વરસાદને પગલે ગાડીઓ પણ પાણીમાં ડૂબે તેવા દ્રશ્યો સર્જાયા છે. ગામમાં દર વર્ષની આ સમસ્યા છે. તંત્ર ત્વરિત પાણીના નિકાલની વ્યવસ્થા કરે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે.
તો જો કઈ પોણી હતે.
લેવા આવું સુરેશ કાકા.
અમે.
અમારા લાછરસ ગામની અંદર અતિશય વરસાદ પડવાના લીધે અને રોડ શહેરાવાળો રોડ ઊંચો કરવાથી અમારા ગામની અંદર કેડકેડ હામાના પાણી પેસી ગયા છે. ગાડીઓ બધી ડૂબી ગઈ છે અને વીડિયો ઉતાર્યો છે. દુકાનો બધી પલળી ગઈને બધા પહેરી ગયા છે કેબિનોની અંદર પાણી.